નમસ્તે, આજે આપણે બનાવીશું ભરેલા ભીંડા અને ભરેલા બટેકાનું શાક. એના માટે આપણે તેલ ગરમ કરશું. ભરવા માટે આપણે લીધું છે ધાણા જીરું, મીઠું, હળદર, મરચું, ચાટ મસાલો, કોથમીર ને મરચાં. એમાં આપણે થોડું લીંબુ નીચોવીશું અને આપણે થોડું ગરમ તેલ એમાં નાખીશું. વઘારમાં આપણે રાઈ નાખીશું અને જીરું નાખીશું અને હિંગ નાખીશું. પહેલાં આપણે બટેકા ભરીને અંદર એડ કરશું. મસાલો આપણે મિક્સ કરી દઈએ. બટેકા ભરીશું આ રીતે. બટેકાને પહેલાં ઊભા ચાર કટકા કરી દેવાના, પછી આ ભાગમાંથી ચીરો મૂકીને આ રીતે ભરી દેવાના. પહેલાં આપણે બટેકું નાખીશું. બટેકાને ચડતા વાર લાગે એટલે આપણે બટેકા એડ કરી દઈશું. ચાર ભાગ કરીને આ રીતે પાછળથી ચીરો પાડી દેવાનો. પછી આપણે ભીંડા ભરશું. આવી રીતે ભરી દેવાના. પછી ભીંડાના બે પીસ કરી દેવાના. હવે આપણે એને આમાં એડ કરી દઈશું. અને આપણે એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દઈશું.
ભીંડાને આપણે આ રીતે ઢાંકી દઈશું અને ઉપર પાણી મૂકીશું, એટલે ભીંડા બટેકા બંને સરસ રીતે ચડી જાય. ભરેલા બટેકા અને ભરેલા ભીંડાનું મિક્સ શાક આપણું તૈયાર છે.